Audio Jungle.
અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ, પુસ્તક મેળો અને ફ્લાવર શો બાદ હવે ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન અમદાવાદ મનપા દ્વારા કરવામાં આવ્યું છે. કોર્પોરેશનના સહયોગથી આજથી ત્રણ દિવસ સુધી રિવરફ્રન્ટ ઉપર ફૂડ ફેસ્ટિવલનો પ્રારંભ થવાનો છે. ફૂડ ફેસ્ટિવલમાં ત્રણ પેવેલિયન ઊભા કરાયા છે, જેમાં રોયલ સ્પિરિચ્યુઅલ વેલનેસ પેવેલિયનનો સમાવેશ થાય છે. રોયલ પેવેલિયનમાં લંચના વ્યક્તિ દીઠ રૂપિયા બે હજાર ચારસો અને ડિનરના રૂપિયા ત્રણ હજારનો ચાર્જ નક્કી કરાયો છે. આ સાથે જ એન્ટ્રી ફી રૂપિયા પચાસ રખાઈ છે. બપોરે બારથી રાત્રે દસ સુધી પ્રવેશ ચાલુ રહેશે. સાંજના છ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી લાઈવ પરફોર્મન્સ જોવા મળશે. રિજનલ ફૂડ કોર્ટમાં વિવિધ વાનગીના બાવન ફૂડ સ્ટોલ અને ટેસ્ટ ઓફ લક્ઝરીમાં અઢાર ફૂડ સ્ટોલ રહેશે. અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ, પુસ્તક મેળો, ફ્લાવર શો બાદ હવે ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન અમદાવાદ મનપા દ્વારા કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય સ્તરે માન્યતા પ્રાપ્ત ફૂડ ફોર થોટ ફેસ્ટ ઉજવવામાં આવશે. સંપૂર્ણ શાકાહારી અવતારમાં આઠથી દસ માર્ચ સુધી ત્રણ દિવસીય ફૂડ ફેસ્ટિવલ સાબરમતી રિવરફ્રન્ટ ઉપર યોજાશે.
દ્વારા આ વખતે આઠ, નવ, દસ માર્ચના રોજ ફૂડ ફેસ્ટિવલનું રિવરફ્રન્ટ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. નામાંકિત શેફ એ ત્યાંના એના ત્યાં આગળ એમના દ્વારા માર્ગદર્શન પણ મળશે. તદુપરાંત અનેક ત્યાં આગળ ફૂડ સ્ટોલ લાગશે. જે રીતે રિવરફ્રન્ટ ખાતે ફૂડ ફેસ્ટિવલનું આયોજન આઠ, નવ, દસ માર્ચના રોજ કરવામાં આવ્યું છે, તેવું જ ફૂડ ફેસ્ટિવલનું આયોજન પૂર્વ પટ્ટાની અંદર પણ ત્યાંના લોકો માટે કરવામાં આવશે.